હા તો મારે લગન ગીતે ગાવા કારણ કે ઓણ મારા દીકરાના લગન છે છેલી વાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા છેલીવાર હા એટલે બધા આવજો લગ્નમાં અને સંતો બધા ધારાસભ્ય છે ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કાંઈક આયરનું ખોરડું છે મુંદા હું થાય કોઈ વાત ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું એટલે ટાટર પડી જાય હો આવ હા કારણ કે આપણે હરક પુદુડા તો હોય જ બાપુ તમને આવી ન ખબર હોય એ અમારી સંસાર કી વાત છે ખાલી ઘરનાય એવું કીધું હોય ને કે આ કલરના જભામાં તમે બહુ સારા લાગશો તો વી હિવડાઈ નાખ્યા હોય એટલે તો અમે એડવાન્સ એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા હો સવારમાં જ ઘરે થી નીકળ્યા ને પણ બે ને એવા વાત વાત માં અન ઓલો બોલો ગાડી હાકે જાય ત્યારે ત્યારે ઓટો ગિયર નહી તા પાસા બે નરી શકા દે તા તો ઓલો આમાં ગુલ્ફી ખોડે આગળ તો જાય

તો ડ્રેસ હાજે આવ્યા એવા ચારે આ તો તે મને એવા લાગ્યો કે હવે તો કે કેવા લાગો આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા મારા બાપા જેવા સર્જન કરે છે ભગવાન વિષ્ણુ છે એ પોષણ કરે છે સર્જન કરે છે માં સરસ્વતી બેઠી છે મીઠું બોલનારી બેઠી છે ભગવાન વિષ્ણુ ભરણ પોષણ કરે છે સુકામ ઘરે મહાલક્ષ્મી બેઠી છે આઠ હાથ હું તો બેનોને કહું છું કે ગરબા નવરાત્રીના ગરબાએ તમે રમો છો બધા રમજો પણ માના ફોટા હામું જોજો માં ભગવતીના ફોટા હામું જોવો તમે બાપુ આઠ હાથ વાળી અષ્ટભુજાળી આઠ હાથ છે માને પણ એ કે હાથમાં મોબાઈલ ફાળો મને કે છે વસુદ બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો જ કહેજો તો એક બેને મને કીધું મને કે બસ હોમ આવે મેં કાં મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડગ અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો મૂશું બૂશું બધું ભયું જાય અને એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આમ ગાઉ તો બેનો બેઠા બેઠા આમાં આમ નખ કહ્યો દઉં ડમક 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 નખ ને ખખડાટ્યું બોલા મેં કીધું આ મેં કેમ બાપા નખ બહુ ઘસો છું તાક ભાઈ રામદેવ બાબા એ કીધું નવીરા પડીએ ને તો નખ ઘસો ને તો વાળ વધે ને કાળા થાય તો આકો એ બધાય નખ ઘસતા હતા પણ એક બેન આમ બેઠા મુક બેન તમે કેમ નથી ઘસતા હતા ભાઈ મારે વધારે ઘાઈ ગયા મૂસુ મળી ઉગવા

જેટલું બને એટલું ઉદારતા દાખવો અને ત્રીજા દેવ છે બાપુ એ ભોળિયો નાથ છે તો આ વસવાણભાઈ ઓલું લીધું નથી નકરી જે શિવ તાંડવ લે જાતરા કાઢ ના અને વસવાણભાઈ તમે ધારે હોય ત્યારે એમ કહો છો ચૌદ વર્ષનો હતો ત્યારથી આમાં આવ્યો પણ મારા બાપ આવા તમારા સદગુરુએ તમારા સાંઈએ એવા ટપાટું મારી મારીને તને ઘડ્યો છે ને અનુભવ કરી કરીને અને સંપૂર્ણ શીખીને પછી ઉલ્લીને આવ્યા છો મેદાનમાં એટલે એમાં કોઈ સવાલ નથી અને એમાંય તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું અને પાછો ઓણ તો બાપુ ત્રીજા મહિના મેં એને પરણાવવાનો છે હા તો મારે લગન ગીતે ગાવા કારણ કે ઓણ મારા દીકરાના લગન છે શેલીવાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા શેલીવારો હા એટલે બધા આવજો લગનમાં અને સંતો બધા ધારાસભ્ય છે ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કંઈક આયરનું ખોરડું છે મુંઝાણા શું છે જય દ્વારકાધીશ મારા વાલા અને દ્વારકાધીશે કીધું છે કે પચાસ જણાનું રાંધી નાખજે પછી દ્વારકાની ધજા હામુન ગુરુની હામુ જોઈ લેજે અને પછી પચાસ હજાર જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો હું દ્વારિકાવાળાનો કહેવા એને છે ઈ દોષ મોજ કરવાની આનંદ કરવાનો લહેર કરવાની છે પણ ત્રીજા દેવ છે ઈ મહાદેવ છે યાદ એ રુદ્ર શિવા તનુર્ઘૌરા પાપકા સિની ત્યાં સનવા સંતમયાગીરી સંતા વિશાગ સિંહ અને ત્રીજું નેત્ર જેદી ખોલી નાખે તો બ્રહ્માંડનો ગોળો તૂટી જાય એ મહાદેવ મહાન છે એનું કારણ એ છે ઘરે ભવાની બેઠી છે એ ભવાની એમ કે તમે શુંભ નિશુભને વરદાન આપ્યા એમ હવે તમે કાંઈ ન કરી શકો પણ મારા છોકરા રોવે છે મારા દેવતાઓ મારી પાસે આવીને રોવે છે અને હવે લાવો મારી પાસે ત્રિશૂલ તમે ધ્યાનમાં બેહી જાઓ અને એ ચંડી બનીને હાથમાં કે બેક ત્રિશુલ લઈને માન સ્નાન કરી અને સુટા કેશ લઈ અને સંગ્રામમાં નીકળી જાય તો એ ચામુંડા બની શકે મહાકાલી બની શકે એટલું નહીં નવ દિવસ લડાઈ નવે નવ રૂપ લઈ નવ દુર્ગાના મને તમને દર્શન કરાવી દે એનો પતિ મહાદેવ બની શકે એવી ધોળકાની આ પવિત્ર ભૂમિમાં બાજુમાં જ ભગવાન સંદ્રેશ્વર મહાદેવ બિરાજે છે એવી એક પુરાતન પુરાતન તત્વ સાથે જોડાયેલી આ નગરી અનંત અને એના બે નગર સેઠ ની ઘોડે કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ ત્યાંથી લઈને વાઘેલા દરબારો છે લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એકા દેવીત્વ વાળી ધરાવનારી ભૂમિ અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય હશે કે આવો ને ઘડીક આનંદ કરો ને અને સાહેબ આવી કથા થાય આવી પવિત્ર ધરતી હોય એનું પાછું ધારાસભ્ય થવું એ ભગવાનની કૃપા કહેવાય છે હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધાય મળ્યા ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથા વાંચા મને કે ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે નહીતર આપ બધાય મારે આંગણે અહીંયા મારા ગામમાં હો અને હું ન હો એવું બને તું જે દાદાને મળીને એણે વિદાય પછી અમે ધારાસભ્ય સાહેબ ને બધા ત્યાંથી દાદાને દર્શન કરીને પછી પાછા આવ્યા એટલે જે વિસ્તારમાં જાય ને આનંદ આવે વાત આ છે અને આનંદ થી આનંદ આવે એને જ આનંદ કહેવાય નકર નથી ઓલી કલબો આવતી હું કઈ કેવી કલબ કે દાંત કાઢવાની લાઈફિંગ કલબ ગાંડા લાગે હું હવાના ભોરમાં આપણે જોઈએ ને નીકળવે એનું કારણ એ છે કે ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી પણ આપણું ઘર છે આ ભાગવત મંડપ અને હકીકત છે ને ભાઈ જો તમે સાંભળી લો આ આપણા આપણા બાપુ ત્રણ ભગવાન મેન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આપણા ત્રણ મેન એનાથી કોઈ મોટું છે ને મેં ક્યાંય ફેલ્યું નથી ત્રણ થી કોઈ મોટું નથી પણ ત્રણેય મોટા શું કામ છે જો તમે ત્રણેય મોટા શું કામ તો બ્રહ્માજી નું કાર્ય શું સર્જન કરવું સૃષ્ટિ નું સર્જન કરવું નવું કઈક બનાવવું એ આ બ્રહ્માજી નો પરિવાર આ પ્રજાપતિ પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું સર્જન થઈ પણ જે સર્જન કરે ને પ્રજાપતિ કહેવામાં આવે બ્રહ્માનું એ એટલે બ્રહ્મા જાત કુંભાર કે લખ્યું છે ભજનમાં અને જેને જન્મજાત ભગતનો દરજો મળે છે જન્મજાત જન્મે ત્યાંથી ભગત બ્રહ્મા સર્જન કરે છે પણ એના ઘેરે કોણ બેઠું છે માં સરસ્વતી બ્રહ્માણી જેના ઘરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘેરે આવ્યા ભેગા ઉપાડ્યા ક્યાં ગયા ને ફોન કેમ નહોતા ઉપાડતા અને મેં ફોન કર્યો ત્યારે એ કે ઓલી કોણ બોલતી હતી એ આપકા કોલ નહીં લે શકતા એટલે એ બાય નહોતી કેસેટ એવું કઈ કેસેટ ન હોય અમે ફોન કરીએ ત્યારે એવું બોલે સાહેબ આ આનો સર્જન ન કરે વિસર્જન કરે ડોહવા ભગવાન બ્રહ્મા છે એટલે પાયામાં માં બેઠી છે મારો કહેવાનો સૂર્ય છે સાધુડા ભજન કરે છે પણ પાયામાં ભક્તિ નામની શક્તિ બેઠી છે શક્તિ વગર શિવ મોટા ન થઈ શકે બીજા આપણા ભગવાન છે વિષ્ણુ છે તો વિષ્ણુનું કાર્ય શું છે સર્જન કરવું સોરી ભરણ પોષણ કરવું ભગવાન વિષ્ણુ આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે વિષમભર છે તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને એ બાકી લુગડા ધોવા આપ્યા એમાં લી પાનસી નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ ધોતી ધોતી હેરવી લેતી હોય ત્યાં કાંઈ બીજાનું પોષણ ન થાય ભક્ષણ થાય આપણે કઈ ખિસ્સામાં પૈસા થાય ને એમને ન ખબર હોય એ તો ધોકાવાઈ ગયા હોય એટલે અમી ધોકાવાઈ ગયા કાંઈ નઈ વિષ્ણુ સર્જન પોષણ કરે છે એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે ચાર હાથ વાળી બેઠી છે જાઓ હવે આવી કથાઓ કરો અમે બેઠ્યું છીએ આ લક્ષ્મીઓ બેઠી છે ઘરે